કે વખત આવે વેર વાળવાનું હોય. એ આપણા કાઠિયાવાડની પરંપરા છે કે જેદી ડખો થયો હોય તેદી ને તેદી ડખો પતાવવાનો ન હોય, આનું તો વીહ વર્ષે વેળ વાળવું પડે. આ ભાજપ પાર્ટીએ અને આ કિરીટ પટેલે પાપ કરવામાં કોઈ જાતની કસર છોડી નથી, કશું બાકી નથી રાખ્યું. આ ભાજપ પાર્ટીએ આ મલકના કેશુબાપા જેવા આગેવાનની હારે દગો કર્યો, એનું વેર વાળવાનું આ ટાણું છે. અને આજ કિરીટ પટેલે આજ મલકના ભામાશા જેવા આગેવાન હારે દગો કર્યો, એનું વેર વાળવાનું આ ટાણું આવી ગયું છે. દોસ્તો દોસ્તો એક એક વાતનો બદલો લેવાનો આ ટાઈમ છે. ઈ વાત ચાહે વીસ વર્ષ જૂની હોય કે બે મહિના જૂની હોય, બરાબરના કારહે આવ્યા છે, આ વખતે મૂકવાના નથી દોસ્તો, એવું ટાણું આવ્યું છે. મિત્રો, આ જુનાગઢ જિલ્લામાં અનેક એવા સારા સારા આગેવાનો છે, અલગ અલગ જ્ઞાતિના અનેક અનેક એવા મોટા મોટા સજ્જન, આબરૂદાર, સમાજસેવી, દાતા હોય એવા અનેક નેતાઓ આ જુનાગઢમાં છે. આહિર સમાજ, પાટીદાર સમાજ, કોળી સમાજ, બ્રહ્મ સમાજ, લોહાણા સમાજ, દલિત સમાજ, મુસલમાન સમાજ, દરેક સમાજની અંદર હારા હારા આગેવાનો તો છે, પણ આ કિરીટ પટેલે એવડી ગુંડાગીર્દી કરી આ જુનાગઢ જિલ્લામાં કે એકેય જ્ઞાતિમાંથી સારા માણસને ઉપર ન આવવા દીધા. અને ગોતી ગોતીને, વીણી વીણીને આ જુનાગઢમાં જેટલા ગુંડાઓ હતા, માફિયાઓ, બુટલેગરો, તોડબાજો, એ બધાને કિરીટ પટેલે હાથ પકડીને માથે બેહાડવાનું કામ કર્યું છે. દોસ્તો, સમાજનો આબરૂદાર માણસને હડસેલ્યા અને સમાજનું કલંક હોય, સમાજની અંદર દૂષણ હોય એવા માણસોને માથે બેહાડવાનું પાપ આ કિરીટ પટેલે કર્યું છે. દોસ્તો, આ ચૂંટણીમાં હું તમને હાથ જોડવા આવ્યો છું કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાને નહીં પણ આખા જુનાગઢ જિલ્લાને જો મિર્જાપુર ન બનાવવું હોય તો ગુંડાઓને કાઢો અને હાવણો મારો દોસ્તો, એવી મારી વિનંતી છે આપ સૌને. દોસ્તો, એક રોડ કદાચ ઓછો બને તો તકલીફ તો સહન કરી શકાય, પણ ગામ જો ગુંડાઓથી ભેળાઈ જાય, માથાભારે માણસોથી ભેળાઈ જાય તો જીવવું મુશ્કેલ બની જાય એમ છે. માટે મારી તમને વિનંતી છે કે દોસ્તો, એક વખત હાવણો મારો અને આ ગંદકી સાફ કરો. મિત્રો, આ પંથકની અંદર અનેક સમસ્યાઓ છે. નાનો માણસ મજૂરી કરતો હોય, એની પાસે રહેવા માટે ઘરનું ઘર નથી. મજબૂરીમાં, લાચારીમાં સરકારી ગૌચર કે પડતરની જમીન ઉપર એક કાચું પાકું ઝૂંપડું બનાવે એટલે એ કાચા પાકા ઝૂંપડાની નોટિસની દબાણ આપીને નોટિસની બીક બતાવી દર ચૂંટણીએ ભાજપવાળા મત લઈ જાય કે મત નહીં આપ તો ઝૂંપડું તોડી નાખું, મત નહીં આપ તો ઝૂંપડું તોડી નાખું, એમ દર ચૂંટણીએ દબાવી જાય છે. પણ એક વખત જો સો વારીઓ પ્લોટ આપી દે તો માણસ બેફિકર થઈને પોતાના માલિકીના મકાનમાં રાજાની જેમ જીવી શકે. પણ ભાજપની સરકારને એની ચિંતા નથી. હું અનેક ગામડે ગયો, એમાં માલધારીઓ પશુપાલકોએ એવી રજૂઆત કરી કે માલઢોર બાંધવાનો વાડો નથી, મજબૂરીમાં લાચારીમાં સરકારી જમીન ઉપર વાડો બનાવવો પડ્યો છે. અને હવે ભાજપવાળા દર ચૂંટણી આવે કે તમારો વાડો ગેરકાયદેસર છે એટલે ભાજપમાં મત નાખજો, નહીતર વાડા તોડાવી નાખીશું. દોસ્તો, ભાજપના માણસો સરકારી કરોડો એકર જમીન દબાવીને બેઠા છે તો મામલતદારને કે કલેક્ટરને કે મંત્રીને વાંધો નથી, પણ એક નાનો માલધારી પાંચ ભેંસું ને બે ગાવડા બાંધે તો નોટિસો આપીને ધમકાવીને મત લઈ જાય છે. સરકારને એ વાતની શરમ નથી કે એક ગરીબ માણસને, એક ગરીબ પશુપાલકને જો વાડો બનાવવાની જગ્યા આપવામાં આવે તો એ શાંતિથી માલઢોર ચરાવી મજા કરીને જીવન જીવે. મિત્રો, આ પંથકમાં અનેક તકલીફો છે. આ ખડિયામાં, ડુંગરપુરમાં, વિજાપુરમાં, પાતાપુરમાં અનેક એવા નાના માણસો રહે છે જે મજૂરી કરે છે, ખેતી મજૂરી ઉપર, નાની મોટી કારખાનાની મજૂરી ઉપર પોતાનું જીવન ગુજારે છે. એ નાના માણસને એવી આશા હોય કે સરકારી અનાજની દુકાનેથી ચાર પાંચ કિલો ચોખા અને ઘઉં મળશે તો હું અને મારા બાળ બચ્ચા ખીચડી બનાવીને ખાશું ને મજા મજા કરશું. પણ આ ભાજપની સરકાર એક ગરીબ માણસને ચાર કિલો ચોખા આપતા પહેલા ઈ કેવાયસી કરાવો, સોગંદનામું કરાવો, આ કરાવો, તે કરાવો. દારૂ વેચવા વાળા તો ક્યારેય કેવાયસી નથી કરાવતા, વગર કેવાયસી એ દારૂ વેચે છે. વગર કેવાયસી એ દારૂ વેચાય. ચાર કિલો ચોખા જો ગરીબને જોતા હોય તો કેવાયસી કરાવો. ગરીબ માણસ, મજૂરી કરતો માણસ હોય, મહેનત કરી કરીને અંગૂઠા ઘસાઈ ગયા હોય, એનું અંગૂઠાનું નિશાન ન આવે તો પણ ભાજપને શરમ નથી આવતી કે આને અંગૂઠાના નિશાન વગર પણ અનાજ અપાય. મિત્રો, પીડા જો કેવા બેસીએ તો દિવસોના દિવસો વહી જાય એમ છે, પણ પીડા કહેવાનો નહીં, પીડા ઉપર ઝાડુ મારી અને પીડા દૂર કરવાનો આ સમય આવી ગયો. મિત્રો, દોસ્તો, જેમ તમે સૌ એક સામાન્ય સાધારણ પરિવારના વ્યક્તિઓ છો, એમ હું પણ એક સામાન્ય સાધારણ પરિવારનો આમ આદમીનો દીકરો છું, એક ખેડૂતનો દીકરો છું. દોસ્તો, હું સરકારી નોકરી કરતો હતો, પણ મેં એમાંથી રાજીનામું કરીને જનતાની લડાઈ લડવા માટે, નાના માણસની લડાઈ લડવા માટે, ગરીબનો હાથ પકડવા માટે થઈને હું જાહેર જીવનમાં આવ્યો. મારા જેવા નાના માણસને ક્યાં જગ્યા મળે રાજનીતિમાં? અહીંયા તો કિરીટ પટેલ જેવા, સી આર પાટીલ જેવા માથાભારે માણસો બેઠા છે, જે સજ્જન માણસને કાઢી મૂકે, સાઇડલાઇન કરે, ટિકિટો કાપે. પણ ભલું થાજો આ અરવિંદ કેજરીવાલનું કે મારા જેવા નાના જુવાનિયાના બાવડા પકડીને રાજકારણનો રસ્તો બતાવ્યો. દોસ્તો, આ અરવિંદ કેજરીવાલજી આખા ગુજરાતમાંથી વીણી વીણીને, ગોતી ગોતીને, દૂરબીન મારીને, બિલોરી કાચ મારીને હીરા ગોત્યા છે. હીરા પ્રવીણ રામ જેવા, રાજુ કરપડા જેવા, Ishardan gadhvi જેવા, યુવરાજસિંહ જાડેજા જેવા, બ્રિજરાજભાઈ સોલંકી જેવા, ભણેલ ગણેલ ઠરેલ અને લોકોના કામ માટે કાયમ માટે જાગતા હોય એવા આખા ગુજરાતના હીરા અરવિંદ કેજરીવાલે ગોતી અને ગુજરાતને આપ્યા છે મિત્રો. અને સી આર પાટીલે અને કિરીટ પટેલે ગોતી ગોતીને, દૂરબીન મારીને ગુંડાઓ, બુટલેગરો, બળાત્કારીઓ, તોડબાજો, જમીન માફિયાઓ પકડી પકડીને બધાને ભેગા કરીને ભાજપના હોદ્દાને ટિકિટો આપી છે. મિત્રો, હું તમારી પાસે હાથ જોડવા આવ્યો છું કે તમે મને આશીર્વાદ આપો. દોસ્તો, હું નાનો માણસ છું પણ બહુ મોટું કામ કરી શકું એવી મારામાં આવડત, અનુભવ અને તાકાત છે. મિત્રો, આમ આદમી પાર્ટીના આગેવાન દિવસ રાત દોડે છે, ખભે ખભો મિલાવી દોડે છે. નાનું એવું કામ કીધું હોય તો એને હવાયું કરીને આવે એવા હોશિયાર બુદ્ધિશાળી માણસ રાજુભાઈ બોરખતરિયા અમારી ટીમના સભ્ય છે. દોસ્તો, હું તમને એમ કહેવા માંગુ છું કે ગોપાલભાઈ ઇટાલિયાની ટીમમાં બ્રિજરાજભાઈ સોલંકી જેવા યુવાન છે, પ્રવીણભાઈ રામ જેવા યુવાન છે, હેમંતભાઈ ખવા જેવા યુવાન છે, રાજુભાઈ કરપડા જેવા યુવાન છે, રાજુભાઈ બોરખતરિયા જેવા યુવાન છે. ગોપાલ ઇટાલિયાની ટીમમાં યંગ બ્લડ છે અને કિરીટ પટેલ પાસે આખા ગુજરાતના નંગ લઈને આવ્યા છે. દોસ્તો, દોસ્તો આખા ગુજરાતના નંગ કિરીટ પટેલની ટોળીમાં છે અને આખા ગુજરાતના યંગ આમ આદમી પાર્ટીની સાથે છે. દોસ્તો, નિર્ણય તમારે લેવાનો છે કે યંગની હારે રહેવું કે નંગની હારે રહેવું, એ નિર્ણય તમારા હાથમાં છે.